Jay Somnath મિત્રો, આજના વિડીયોની અંદરમાં આપણે વાત કરવાના છે, પૈસા ન ટકતા હોય તો ગાયને ખવડાવો આ વસ્તુ. જ્યોતિષશાસ્ત્રમાં ગ્રહોની શાંતિ માટે અનેક ઉપાયો જણાવવામાં આવ્યા છે. શાસ્ત્રો અનુસાર ગાય માતાને પ્રસન્ન કરીને પણ આપણે નવ ગ્રહોને શાંત કરી શકીએ છીએ. તમે દરેક વખતે આ ખોરાક ખવડાવીને ગાય માતાને ખુશ કરી શકો છો. આજે આ લેખમાં ખાસ એ વસ્તુ વિશે વાત કરી છે કે જે ગાયને ખવડાવીને તમે રાતોરાત ધનવાન બની શકો છો. તો ખાસ જાણી લ્યો આ વસ્તુ વિશે તમે પણ. એવું કહેવાય છે કે એક પ્રતાપી રાજાએ ગાયની સેવા કરી હતી અને તેના કારણે તેને સંતાનનું વરદાન મળ્યું હતું. ગાયની સેવા કરવી અનેક રીતે ફાયદાકારક છે. સૂર્યગ્રહની શુભ અસર માટે રવિવારે રોટલીની ઉપર થોડો ગોળ મૂકીને લાલ ગાયને ખવડાવો. ચંદ્રગ્રહની શુભ અસર માટે સોમવારે રોટલી ઉપર ઘી લગાવીને ગાયને ખવડાવો. કાચા કે રાંધેલા ચોખાને દૂધમાં પલાળી રાખો અને સફેદ ગાયને ખવડાવો. આનાથી ચંદ્ર શુભ ફળ આપવાનું શરૂ કરશે. મંગળની શુભ અસર માટે તમે મંગળવારે લાલ ગાયને રોટલી ઉપર ગોળ મૂકીને ખવડાવો. ગાયને કોઈપણ મીઠા પદાર્થ ખવડાવવાથી મંગળ શુભ ફળ આપવા લાગે છે. શુક્રની શુભ અસર માટે તમારે શુક્રવારે ગાયને દહીં ચોખા ખવડાવવા જોઈએ. જે લોકો નિયમિત રીતે ગાયને ખવડાવે છે અથવા ગાયની સેવા કરે છે તેની ઘણી પેઢીઓ ઉપર સકારાત્મક અસર પડે છે અને લોકો પેઢી દર પેઢી આગળ વધે છે અને પ્રગતિ પણ કરે છે. જો તમે ગાયને રોટલી ખવડાવો છો તો તમારા ઘરના બાળકોને અથવા તમારી આવનારી પેઢીઓને દુનિયાના તમામ સુખો પ્રાપ્ત થાય છે અને તેમને દરેક પ્રકારના ફાયદા અને પુણ્ય મળે છે. જોકે ધ્યાનમાં રાખો કે જ્યારે ગાય બેઠી હોય ત્યારે તેને રોટલી અને ગોળ ખવડાવવાથી વધુ ફળ મળે છે. આ વારે ગાયને ખવડાવો આ વસ્તુ, મળશે ઘણું ધન. શનિવારે અને રવિવારે ગાયને રોટલી ખવડાવવાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. જો તમે વ્રત રાખીને ગાયને રોટલી ખવડાવો છો તો તમારું વ્રત સાર્થક અને ફળદાયી બની શકે છે. આ સિવાય તમે પુણ્ય મેળવવા માટે મંદિરમાં પૂજા કર્યા પછી ગાયને રોટલી સહિત અન્ય વસ્તુઓ પણ ખવડાવી શકો છો. વિધિ પ્રમાણે ગાય માતાની પૂજા કરવાથી તમામ કાર્યો સિદ્ધ થાય છે. સ્વામી વિવેકાનંદે કહ્યું છે કે ગાયની આસપાસ ફરવાથી વ્યક્તિની આપોઆપ સમગ્ર બ્રહ્માંડની પરિક્રમા કરવાની યોગ્યતા મળે છે.
જીસસ મસીહાએ કહ્યું છે કે ગાયને મારવી એ માણસને મારવાના પાપ કરતાં પણ મોટું પાપ છે. મુસ્લિમ સંત રસખાને કહ્યું છે કે જો ભગવાન મને પૃથ્વી ઉપર ફરીથી જન્મ આપે છે તો મારે ગાયના ગર્ભમાંથી પ્રાણીના રૂપમાં જન્મ લેવો જોઈએ. જો તમારી આસપાસ ગાય છે તો આ કરો અને તમારી બધી મનોકામના પૂર્ણ કરવાનો આ એક નિશ્ચિત ઉપાય છે. તો મિત્રો, આવી રીતના તમે ગાયને રોટલી ખવડાવી અને તમારા જે દુઃખ દરિદ્રતા છે એ દૂર થશે અને સમૃદ્ધિ થશે અને તમારે ધંધામાં, તમારે વેપારમાં, તમારે કોઈ વ્યવસાયમાં, નોકરીમાં બધામાં ફાયદો થશે. તો આશા રાખીએ છીએ કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ કમેન્ટ બોક્સની અંદર Jay Somnath લખી નાખજો. અને હા મિત્રો, હજી સુધી પણ જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુના બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને આ લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને મિત્રો, તમારા મિત્ર સુધી શેર પણ કરી દેજો, જેથી કરીને એ લોકોને પણ ઉપયોગી થાય. તો ફરી મળીશું નવા વિડીયો સાથે. તો દરેક મિત્રોને Jay Somnath.